જોવામાં તો બંને કાતરી એક સરખી લાગે છે, પણ સ્વાદ બંનેનો અલગ છે. તો આજે તમારી સાથે વ્રત ઉપવાસમાં સૌથી વધારે ઉપયોગમાં લેવામાં આવતી કાતરીની રેસીપી શેર કરવાની છું અને આ સળી કાતરી આપણે બે અલગ રીતે તૈયાર કરીશું. એક તો આપણે જે રીતે પાણીમાં ઉકાળીને તૈયાર કરીએ છીએ એ રીતે, અને બીજી રીત છે બટાકાને બાફી અને પછી તૈયાર કરીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
બધાને ભાવે એવી કાતરી બનાવવા માટે મેં અત્યારે 5 કિલો બટાકા લીધા છે. કાતરી માટેના બટાકા માર્કેટમાં તમને કાતરીની સિઝનમાં ખૂબ સરળતાથી મળી જાય છે. તો આ રીતના જેનો થોડો ગોલ્ડન કલર હોય એવા સારી ક્વોલિટીવાળા બટાકા લઈશું. બટાકાની ક્વોલિટી ખરાબ હોય ને તો કાતરી ઘણીવાર લાલાશ પડતી થાય છે, એટલે મહેનત કરીએ છતાં પણ કાતરી બરાબર ના બને તો એનું કારણ છે કે બટાકાની ક્વોલિટી સારી ના હોય. તો મેં અડધા બટાકાને પાણીથી ધોઈ લીધા છે અને એની આપણે છાલ કાઢી લઈશું. આજે આપણે બે પ્રકારની કાતરી તૈયાર કરવાના છે, તો અડધા અડધા બટાકાની ક્વોન્ટિટીમાંથી તૈયાર કરીશું. તો જ્યારે છાલ કાઢો ને તો છાલ એકદમ પૂરી કાઢવાની છે, ક્યાંય પણ થોડો પણ ટુકડો ના રહેવો જોઈએ, નહીંતર સુકાયા પછી ત્યાંથી એનો જે કલર છે એને ચેન્જ થઈ જશે. તો આ રીતે છાલ કાઢ્યા પછી તરત જ આપણે એને પાણીની અંદર રાખીશું, જેથી બટાકા કાળા ના પડે. તો બધા જ બટાકાની મેં અત્યારે છાલ કાઢી લીધી છે. હવે આપણે શું કરીશું, બટાકાને આપણે ખમણવાના છે. તો કાતરી પાડવા માટે મોટી જાળીવાળી જે છીણી હોય ને એનો ઉપયોગ કરીશું, કારણ કે આપણે આજે કાતરી તૈયાર કરીશું, સળી પાડીશું, તો એને પાણીમાં ઉકાળીશું અને પછી આપણે એને સૂકવીશું. અને જ્યારે એનું મોઇશ્ચર ઓછું થઈ જશે, એટલે કે સુકાઈ જશે ને, તો એ સાઇઝમાં ઘણી નાની થઈ જાય છે. તો પહેલાંથી જ તમે જો એને ઝીણી જાળીમાં એને ખમણશો ને તો પછી છીણ તમારી એકદમ વધારે પતલી થશે. તો જે મોટી જાળી હોય ને એની અંદર આપણે એને ખમણવાની અને હાથને આમ લાંબો ઘસવાનો, બટાકાને આગળ પાછળ નહીં ઘસવાનો, એક હાથ લાંબો કરીને ઘસવાનો. તો આ રીતની એકદમ સરસ તમને છીણ તૈયાર મળશે. હવે આ છીણ તૈયાર થઈને એક બટાકો છીણાઈ જાય એટલે તરત જ આપણે એને પાણીમાં ઉમેરી દેવાનું, કારણ કે બટાકા જલ્દીથી જ કાળા પડતા હોય છે. એટલે એક એક બટાકાને આ રીતે ખમણવાનું અને તરત જ આપણે એને પાણીની અંદર ઉમેરી દેવાનું. બટાકાની જાળીવાળી કાતરી અને વેફરની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અત્યારે મેં બધા જ બટાકામાંથી આ રીતની સળી તૈયાર કરી લીધી છે. હવે આવે છે મેઇન પોઈન્ટ કે આ રીતે તૈયાર કર્યા પછી આપણે એને 4થી 5 વાર પાણી બદલી બદલી અને સાફ કરી લઈશું અને જ્યાં સુધી આ રીતનું એકદમ ચોખ્ખું પાણી ના આવે ત્યાં સુધી એને ધોઈ લેવાનું છે. અને ત્યાર પછી 2 કલાક માટે આપણે એને પાણીમાં જ રહેવા દઈશું. 2 કલાક થઈ જાય પછી એક બીજા મોટા તપેલામાં પાણી ગરમ કરવા મૂકીશું. એમાં એક નાનો ફટકડીનો ટુકડો નાખવાનો છે અને એને આપણે પાણીની અંદર ઓગળવા દઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની છે. એકવાર પાણી ગરમ થઈ જાય એટલે ફટકડી પાણીમાં ઓગળી જાય પછી આપણે જે છીણ તૈયાર કરી હતી એમાંથી અડધી છીણ એની અંદર ઉમેરી દઈશું.
છીણને તમારે એકદમ હલકા હાથે હેન્ડલ કરવાની છે અને ઉકળતા પાણીમાં આપણે એને નાખીએ ને પછી એને બહુ વધારે વાર રાખવાની જરૂર નહીં પડે. લગભગ 4થી 5 મિનિટમાં છીણ એકદમ સરસ પાણીની અંદર ઉકળી જશે. અને આ રીતે ચમચાથી હલકા હાથે જ એને થોડું ઉપર નીચે કરી લઈશું, જેથી બધી જે છીણ છે ને એ સરસ રીતે પાણીની અંદર ચડી જાય. તો આપણે છીણને બહુ વધારે નથી ચડવા દેવાની, ઓવરકુક નથી થવા દેવાની, નહીંતર પછી જે કાતરી છે ને બરાબર નહીં થાય. તો બસ એ થોડી લગભગ 30થી 40% જેટલી ચડે ને પછી આપણે એને બહાર કાઢી દઈશું. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે એને ચેક કરી લઈએ. તો તમે આ જે બટાકાની સળી છે ને એને તોડશો ને તો એકદમ ઇઝીલી તૂટી જશે. તો આપણી જે છીણ છે અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે આપણે એને પાણીમાંથી બહાર કાઢી દઈશું. તો આવી રીતનો તમારી પાસે કોઈ ઝારો હોય તો એનાથી બહાર કાઢશો તો તમને ઇઝી પડશે. તો પાણીમાંથી આપણે નિતારી લેવાની છે અને પછી એક મોટા ચાળણીની અંદર એને રાખી દઈશું, જેથી જલ્દીથી એ ઠંડી થઈ જાય. એ જ રીતે આપણે જે બાકીની છીણ છે એને પણ ઉકાળીને તૈયાર કરીશું. તમે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવો તો 3થી 4 વાર થઈ જાય પછી તમારે પાણી બદલી કાઢવાનું અને એની અંદર ફરીથી ફટકડી નાખવાની. હવે જે છીણ તૈયાર કરેલી હતી એને મેં આ રીતના કાણાવાળા વાસણમાં કાઢી દીધી હતી અને પ્લાસ્ટિક ઉપર આપણે આ રીતે એને છૂટી છૂટી ફેલાઈ દઈશું. આ કાતરી અત્યારે હું ઘરમાં જ બનાવું છું. ઘરમાં જ એક દિવસમાં એકદમ સરસ એ સુકાઈ જાય છે. પછી આપણે એને 1થી 2 કલાક બીજા દિવસે તડકે મૂકી દેવાની, તો આખા વર્ષ માટે એને સ્ટોર કરી શકીએ છીએ. હવે જોઈએ બટાકાની સળી કાતરી બનાવવાની બીજી પદ્ધતિ. તો એની અંદર આપણે એક કુકર લઈશું, એમાં આ રીતનો કાટલો મૂકવાનો છે, એટલે જે સ્ટેન્ડ હોય ને એ મૂકી દેવાનું છે અને એની અંદર પાણી ઉમેરીશું. ત્યારબાદ આપણે એક ડીશ લઈશું, આવી કાણાવાળી ડીશ લેવાની છે, ના હોય તો તમે સાદી પણ લઈ શકો. અને એની ઉપર આપણે બટાકાને ગોઠવી દેવાના છે. તો બાકીના જે બટાકા હતા એને આપણે પ્રેશર કૂક કરવાના છે. તો ફક્ત એક વિસલ આવે ને ત્યાં સુધી જ આપણે એને પ્રેશર કૂક કરીશું. તો આ રીતે કુકરમાં ગોઠવી દઈ કુકરનું ઢાંકણ બંધ કરવાનું છે અને ફક્ત એક વિસલ આવી જોઈએ. જો ઓવરકુક થઈ જાય ને તો પછી આપણે એની જ્યારે સળી પાડીએ એટલે કાતરીને છીણીએ ને તો એનો લોંદો થઈ જાય, છૂંદો થઈ જાય. તો એક વિસલ આવે ત્યાં સુધી જ આપણે પ્રેશર કૂક કરીશું. એક વિસલ થાય એટલે તરત ગેસ બંધ કરી દેવાનો અને કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું અને પછી આપણે એને ખોલવાનું. તો આ રીતે જે બટાકા તૈયાર થયા હશે એક વિસલથી, તો એને છોલવા માટે આપણે ગરમ ગરમ જ હોય ને ત્યારે જ છોલવાના છે. તો આ રીતે એક કાંટા ચમચી લઈ લેવાની, એની અંદર બટાકાને આ રીતે ભરાવી દેવાનું. તો ઇઝીલી તમે એની જે છાલ છે એ કાઢી શકશો. આપણે એક જ વિસલ વગાડી છે એટલે ઘણીવાર એવું થાય કે આ છાલ તમે આપણે જે પૂરા બટાકા બાફ્યા હોય ને એના જેટલી સરળતાથી ના નીકળે, તો એવા સમય પર તમે ચપ્પુનો પણ ઉપયોગ કરી શકો છો, તો એનાથી તમને વધારે ઇઝી પડશે. અને બટાકા ગરમ હોય ત્યારે જ આપણે છાલ કાઢવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ આ પદ્ધતિથી તમને ખૂબ જ સરળતા રહેશે.
તો બટાકાની છાલ કાઢ્યા પછી આપણે એને છીણીથી આ રીતે છીણી લેવાના છે. તો એક બટાકાને આ રીતે છીણી લેવાનો, એટલે એની જે છીણ નીચે પડે ને એને પછી આપણે હાથેથી છૂટી છૂટી પ્લાસ્ટિક ઉપર ફેલાવી દેવાની છે. તો આ જે કાતરી છે ને એ ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે. આપણે જે સળીવાળી કાતરી બનાવી જે પદ્ધતિ આગળ જોઈએ એમાં આપણે પાણીમાં ઉકાળીએ એટલે બટાકાનું જે સ્ટાર્ચ હોય ને એટલે એની જે મીઠાશ હોય એ જતી રહે. તો આ રીતે કાતરી બનાવશો ને તો એ કાતરી તમને સ્વાદમાં વધારે મીઠી લાગશે. તો બંને રીતે કાતરી આપણી સુકાવા માટે હું મૂકી હતી, એક દિવસમાં જે ઘરમાં સુકાઈ ગઈ છે. હવે જે પાણીમાં ઉકાળેલી કાતરી છે એનો કલર થોડો લાઇટ છે અને જે આપણે બટાકા સીધા બાફીને બનાવીએ એનો કલર થોડો ડાર્ક. કેમ કે આપણે બટાકાને સીધા જ બાફીને એમાંથી કાતરી તૈયાર કરી છે તો એની અંદરનું જે સત્વ છે ને એ બધું જ એની અંદર છે, એટલે બટાકાની જે મીઠાશ છે ને એ આ કાતરીમાં છે. કલર તમને અત્યારે થોડો આવો દેખાય છે પણ તળશો ને તો કલર એનો વ્હાઈટ જ થશે. તો આ પ્રમાણે તમે ઘરે જ સળી કાતરી બનાવી શકો છો. હું તમને અત્યારે તળીને બતાડું. તો પહેલાં તો આપણે જે પાણીમાં ઉકાળીને બનાવીએ છીએ ને તો એ પદ્ધતિ જોઈએ. તો એની અંદર તેલ એકદમ સરસ ગરમ થઈ જાય પછી આપણે કાતરીને તળવા માટે મૂકી દઈશું. એટલે તમારી પાસે ઘરમાં જો કોઈ અન્ય સભ્ય ના હોય મદદ કરવા માટે તો તમે જાળીવાળી કાતરીના બદલે આ રીતે સળી કાતરી બનાવી શકો, ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. અને હવે આપણે તળીએ બટાકાની બાફીને બનાવેલી જે કાતરી હતી ને એને, તો એ પણ તળાશે એટલે એનો કલર વ્હાઈટ જ રહે છે. હા, આપણે જે પાણી કાઢી અને પછી આપણે કાતરી તૈયાર કરી છે ને સળીવાળી, એના કરતાં એનો કલર થોડો ડાર્ક હોય છે, પણ ખાવામાં આ વધારે મીઠી લાગે છે. તમે જો ક્યારે પણ આ રીતે કાતરી બનાવી ના હોય ને તો ચોક્કસ બનાવી જોજો. મેં બંને તળીને બાજુ બાજુમાં મૂકી છે, તમને પહેલી નજરે તો એવો આઈડિયા પણ નહીં આવે. આ જે કાતરી છે એ બટાકા બાફીને બનાવેલી છે અને થોડી જે વ્હાઈટ જેવી દેખાય છે એ આપણે પાણીની અંદર ઉકાળીને બનાવેલી છે. તો કાતરી તૈયાર થઈ ગઈ છે. એની ઉપર આપણે મીઠું, મરચું અને થોડી ખાંડ નાખી દઈશું દળેલી. તો એકવાર કાતરીની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. તમે જો રેસીપી અહીંયા સુધી જોઈ છે, વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.